કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપ્યું છે કે આની પાછળ તમે જડ તક પહોંચો, કારણ કે આ બધા જોડે થાય છે. અમે આરટીઆઈ અંતર્ગત નહીં, પ્રાઇવેટ લોકો જે બીજા પણ છે કે જેને એડમિશન લેવું છે એની જોડે પાંચસો પાંચસો રૂપિયા ફોર્મના લે છે, ઇન્ટરવ્યૂ લે છે. ઇન્ટરવ્યૂ કઈ બાબતેનું હોય? પેરેન્ટ્સનું ઇન્ટરવ્યૂ કઈ બાબતેનું હોય? હું જ કદાચ સક્ષમ હોય તો મારું ઇન્ટરવ્યૂ કઈ બાબતેનું હોય? હું નથી ભણ્યો પણ મારે મારા છોકરાને ભણાવવો છે તો મારો ઇન્ટરવ્યૂ જરૂરી છે કે છોકરાને ભણાવવો જરૂરી છે? તો શિક્ષણને લીધે આ લોકોએ જે બિઝનેસ બનાવ્યો છે એ બિઝનેસ બંધ કરે, આ લૂંટફાટ બંધ કરે અને આવી જેટલી પણ સ્કૂલો હોય એ બધી બંધ થવી જોઈએ.
લેખિત ઇન્ટરવ્યૂમાં આનંદાલયે જે રીતે પૂછ્યું કે તમારું બાળક તમારા હેલ્પરના છોકરા સાથે રમે કે જે અનક્લીન હોય, નાયું ના હોય, તેના નખમાં મેલ હોય, તેનું નાક વહેતું હોય, એવા માનવતાને લજવે એવા પ્રશ્નો જે રીતે આનંદાલયે લેખિતમાં કર્યા, એના વિરોધમાં વાલી મંડળ અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે છેલ્લા પાંચ સાત દિવસથી વિરોધ પ્રદર્શન નોંધાવ્યા છે. આનંદાલયના પ્રિન્સિપાલ અને ઓપરેટર, જે ઇન્ટરવ્યૂ ઓપરેટર છે માન્ય લક્ષ્મીબેન, કે જેમણે ડોનેશનની પણ માંગણી કરી છે વાલી પાસેથી, તેમના પર કઠોરમાં કઠોર કાર્યવાહી કરી બંનેને સસ્પેન્ડ કરે, આનંદાલય લેખિતમાં માફી માંગે અને ભવિષ્યમાં આવું નહીં થાય એની બાહેંધરી આપે.